ગાંધીનગર જિલ્લાના દહેગામના તલોદ તાલુકાના ઉજેડીયા ચોકડી પાસે ભારતીય જન પરિષદના લોકસભાના ઉમેદવાર રાકેશસિંહ ઝાલાના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તલોદ તાલુકાના જોડાજીના મુવાડા ગામના વતની રાકેશસિંહ મોહબ્બતસિંહ ઝાલા સાબરકાંઠા જિલ્લામાં ખૂબ જ ખ્યાતિ પામેલા છે અને જિલ્લાના અનુભવી અને જનસંપર્કમાં અગ્રસ્થાન ધરાવે છે. સાબરકાંઠા જિલ્લા વર્ષોથી જનસેવા કરતા આવ્યા હોવાથી જિલ્લાના ગામે ગામ તેમની લોકચાહના ખૂબ જ સારી હોવાથી ભારતીય જન પરિષદ પાંચ સાબરકાંઠા અરવલ્લી લોકસભામાં ઉમેદવારી નોંધાવી છે અને આજે તલોદ તાલુકાના ઉજેડિયા તલોદ ચોકડી પાસે તેમના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તેમાં ગુજરાત પ્રદેશ પ્રમુખ સૌરભકુમાર પટેલ અને રાષ્ટ્રીય પ્રમુખ અનિલભાઈ ચતુર્વેદી તેમજ ભારતીય જન પરિષદ પાર્ટીના વિવિધ હોદ્દેદારો તેમજ આ વિસ્તારના મતદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને સૌના સાથ તેમજ સૌના સહકારથી ખૂબ જ આનંદ અને ઉલ્લાસપૂર્વક ધામધૂમથી સૌનો સાથ સહકાર કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન મતદારો દ્વારા "રાકેશસિંહ, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથેના નારા સાથે તેમને વધાવી લેવામાં આવ્યા હતા.
હું ઝાલા રાકેશસિંહ મોહબ્બતસિંહ, ગામ ધોરાજીનું મુવાડા, તાલુકો તલોદ, જિલ્લો સાબરકાંઠા. હું સાબરકાંઠા પાંચ લોકસભાના અરવલ્લીના ઉમેદવારી કરી છે. તો અત્યારે હાલ અમે કાર્યાલય બનાવી છે ઉજેડિયા ચોકડી. તો અત્યારે હાલ મોટી સંખ્યામાં અત્યારે હાલ બધા અમારા કાર્યકરો સાથે ઓપનિંગ કર્યું અને ઉદ્ઘાટન કર્યું છે અત્યારે હાલ, બરાબર. તો અમારી જે જનમેદની છે એના ઉત્સાહથી આજે અમે બરોબર એકતા અને જે નવી સ્વચ્છ નવી ઉડાન સાથે ભારતીય જન પરિષદ પાર્ટીમાંથી અમને જે અત્યારે હાલ અમને જે ચાન્સ મળે છે એમાં અમે ફૂલ સપોર્ટ કરશું અને અમારા પાર્ટી વતી જેટલી બનશે એટલી મહેનત કરશું, બરાબર. અમારા વતી પ્રમુખ શ્રી સૌરભભાઈ પટેલ પણ હાજર છે, એ પણ કહેશે બે શબ્દ, બરાબર. ચાલો.
અગરસિંહ ચૌહાણ સાથે C N twenty four news, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.